લાલ દરવાજામાં વધુ એક બોગસ નર્સિંગ કોલેજ હોવાનું સામે આવ્યું છે. લાલ દરવાજામાં આવેલી કામલ ફાઉન્ડેશન નામની સંસ્થા નર્સિંગ કોલેજ બોગસ હોવાનું સામે આવ્યું છે. 50 જેટલી નર્સિંગ કરતી વિદ્યાર્થીનીઓએ પોલીસ કમિશનર કચેરી ખાતે રજૂઆત કરી હતી અને કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. વિદ્યાર્થીનીઓનું કહેવું છે કે કામલ ફાઉન્ડેશન સંસ્થા અમને ઓરિજિનલ ડોક્યુમેન્ટ પાછા નથી આપતી. સરકારના પત્રમાં કામલ ફાઉન્ડેશન નામની સંસ્થાને કોઈ પરવાનગી આપવામાં આવી નથી. હાલ તો વિદ્યાર્થીનીઓની માંગ છે કે વધારાની ફીસ પરત કરવામાં આવે અને ઓરિજિનલ દસ્તાવેજ પરત કરવામાં આવે.
કમિશનરની કચેરી અમે એ રજૂઆત લઈને આવ્યા છીએ કે અમને અમારી ફીસ સાથે ડોક્યુમેન્ટ્સ પણ જોઈએ છે. ડોક્યુમેન્ટ્સ અમારા બધા રિયલ ગયા છે અને ઓલરેડી બહુ બધી ફીસ અમે પે કરી ચૂક્યા છે, જે ગમે તે રીતે અમે ભરેલી છે, ગમે તેમ બાર બાર 13 13 કલાકની ડ્યુટી કરી કરીને ભરેલી છે. તો પ્લીઝ અમે એક જ અપીલ કરીએ છીએ કે બધા સ્ટુડન્ટને એના ડોક્યુમેન્ટ સાથે ફીસ પણ પરત કરો.
મંથલી 2-2 હજાર ફર્સ્ટ યરના ભર્યા છે, તો સેકન્ડ થર્ડ યરના 4-4 હજાર મહિનાનું પૂરું ફીસ ભરી છે. અમે અમારા ડોક્યુમેન્ટ માંગવા માટે અમે ગયા હતા કે કંઈ થતું નથી, તો અમારા ડોક્યુમેન્ટ અમને આપી દો, તો તમે બધી ફીસ કમ્પ્લીટ કરો પછી તમને ડોક્યુમેન્ટ મળશે, એવી રીતે મેડમ લોકો જવાબ આપતા છે.
કે અમારા ડોક્યુમેન્ટ્સ અને અમારી જે ફીસ છે અત્યાર સુધીની એ બસ અમને રિટર્ન કરી દો, તેથી અમે બીજી જગ્યાએ સારી જગ્યાએ એડમિશન લઈને અમારું ભવિષ્ય સુધારી શકીએ. અમે અત્યાર સુધી ભણતા હતા, અમે ફર્સ્ટ યરની એક્ઝામ આપી, ત્યાર પછી અમને એવું કહેવામાં આવ્યું કે તમારી ફર્સ્ટ યરની એક્ઝામ કેન્સલ થઈ ગઈ છે, તેથી તમારે સેકન્ડ યરમાં જ્યારે તમે જાઓ છો ત્યારે તમારે ત્યાં એક્ઝામ આપવાની રહેશે. અને ત્યાં અમને પ્રેક્ટિકલના બી પૈસા ભરાવે છે કે તમારે પ્રેક્ટિકલ એક્ઝામ આપવા માટે બી ત્યાં 5000, 10,000 જે બી પેએબલ છે એ તમારે ત્યાં પે કરવા પડશે.
સુરતમાં 2 દિવસ અગાઉ અમે મા કામલ નર્સિંગ ફાઉન્ડેશન જે બોગસ રીતે ચાલે છે ત્યાં અમે વિદ્યાર્થીઓ સાથે જઈને રેડ કરી હતી અને ત્યારે સરકાર દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે બિલકુલ બોગસ છે અને વિદ્યાર્થીઓ ફાવે મન ફાવે તેવી ફી લેવા વસૂલ કરવામાં આવે છે અને વિદ્યાર્થીઓને બેંગ્લોર ખાતે પરીક્ષા લેવા માટે લઈ જવામાં આવે છે. પરંતુ સરકારના પરિપત્ર જ્યારે અમને મળ્યો ત્યારે એમાં સખત સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે કે બિલકુલ અમે માન્યતા આપી નથી ને.
સંવાદદાતા શાહિદ જોડાયા છે. શાહિદ, શું જાણકારી?
બિલકુલ ચોક્કસપણે એના જે રીતના 50થી વધુ વિદ્યાર્થીનીઓ હતા તે પોલીસ કમિશનર કચેરી ખાતે પહોંચ્યા હતા. લાલ દરવાજામાં મા કમલ ફાઉન્ડેશન બોગસ બહાર હોવાનું સામે આવ્યું હતું. નર્સિંગના જીએનએમ કોર્સ કરાવતી સંસ્થા બોગસ હોવાનું બહાર સામે આવતાની સાથે જ વિદ્યાર્થીનીઓ દ્વારા પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓની માંગણી છે કે જે ફાઉન્ડેશન ચલાવવામાં આવતું હતું તેમના દ્વારા ફી લેવામાં આવી છે, સર્ટિફિકેટ ડોક્યુમેન્ટ લેવામાં આવ્યા છે, તે અમને પરત કરવામાં આવે તેવી માંગણી જે છે તે કરવામાં આવી રહી છે. વધારાની ફીસ પણ પડાઈ લેવામાં આવી હોવાનું સામે આવી રહ્યું છે અને તે પરત કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. જે બોગસ ઇન્સ્ટિટ્યૂટ સામે આવ્યો છે તેની નોંધ પ્રફુલ પાનસેરિયા શિક્ષણ મંત્રીએ પણ લીધી છે અને તેમના દ્વારા તપાસ કરવાની બાહેધરી પણ તેમના દ્વારા આપવામાં આવી રહી છે. જો આવી બોગસ ઇન્સ્ટિટ્યૂટ ચાલતી હોય તો શિક્ષણ વિભાગ માટે પણ એક શરમજનક બાબત કહી શકાય અને વિદ્યાર્થીઓને પોલીસ કમિશનર કચેરી ખાતે આવવું પડે તો શિક્ષણ વિભાગ દ્વારા કડક કાર્યવાહીની માંગણી હવે વિદ્યાર્થીનીઓ દ્વારા કરવામાં આવી છે. જી.
જી, આભાર.